નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવી મોટી ખબર, સુરત શહેરમાં રોગચાળો બેકાબૂ થઈ ગયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે છેલ્લા ચોવીસ કલાકમાં બે વ્યક્તિના તાવ આવવાથી મોત થયા છે. તમને જણાવી દઈએ મિત્રો કે બીજી બાજુ સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેના કારણે વેઇટિંગ એરિયામાં બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો સુરતમાં રોગચાળાને લઈને એમએલએ કાનાણી મેદાને ઉતર્યા છે. તમને જણાવી દઈએ મિત્રો કે કુમાર કાનાણીએ અધિકારીઓને આડે હાથ લીધા છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તંત્રને આંખ ઉઘાડવા ધારાસભ્યએ મનપા કમિશનરને પત્ર લખ્યો છે. બસ આજ માટે આટલું જ, અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.